હાય ફ્રેન્ડ, મેં જાઉં છું રિંકુના રૂમ પર ઘૂઘરા ખાવા. આજે રિંકુ બનાવવાની છે ઘૂઘરા. ભૈયું રડતું છે. ચાલો, લાઈટ બી જતી રહી છે. ચાલો આપણે જઈએ રિંકુના ત્યાં. તો ચાલો આપણે જતા છે રિયાન બેબીને લઈ લેજો. મેં રિયાન બેબીના માટે હું મંગાવેલું કૃષ્ણ ભગવાન. જોઈ લો પેલું બેબી. હાય બેબી, આ એની ફ્રેન્ડ છે રિયા. એની એ તો હિન્દી વાળી છે, પણ બાબુને રમાડવા આવે છે. બાબુને ભૈયો, આપણે તો ભૈયો કે, પણ એ બાબુ બાબુ બોલતી છે. તો ચાલો, હાય રિયા, હાય ऐसा बोल, हाय ऐसा बोल, हाय मेरा नाम रिया है ऐसा बोल। क्यों हंस रहे, क्यों नहीं बोल रही, शर्म आ रही है। देखो हमारा बाबू बोला है हाय। તો ચાલો આજો આ રિયાંશ. એ ઓ એને બહુ ગરમી લાગી ગઈ છે. ચાલો જલ્દી જલ્દી બહાર લઈ જઈએ ફોનમાં કે ભાઈઓ. તો ચાલો રિયાંશ બેબીને આપણે લઈ જઈએ બહાર, એના મામાના તૈન મામીના તૈન. ગુના રૂમ પર પહોંચી ગયા છે. ચાલો ભાઈઓ કયા આવ્યું છે એલા? હે હવે ચાલ, જો ને ફોનમાં વાતો કર્યા કરતી. ઓહો, આમાં તો પંખા સાનું ચાલુ કરતે કે લાઈટ ના હવા. ઓહો ભાઈઓ, લાઈટ ટાઈમ બી ના રવ.
પછી ફોન કરું હું.
આ ટાઈમ બી હું
જત્રા.
ઓહો, હા, બટાકા વાળા ભજીયા બનાવતા છે, તો બટાકું કાપું છું આમ કરીને.
ઘૂઘરાનો પ્લાન કેન્સલ કરી રાખીને.
ઘૂઘરો બી બનાવવાનો છે આજે. રાકેશ નહીં કામે જાય.
કોણ કે રાકેશ નહીં કામે જતા?
મેં. બધું ખાવાનું હોય ત્યારે આજે રૂમ પર રહેવું પડે. કેવા રીંકો? આજે ઘૂઘરો પૂરી બધું જ બનાવીએ આપણે. આજે રાંધણ શર્ટ કરીએ. હા, રિંકુના રૂમ પર. એ રાકેશ, આપ સીડો લેતા હું ને હલો રિંકા અહીંયા પિંજરો છે પાલ મેં મન જોબરે સસલે ગમશે રાકેશ.
અચાર પડી.
રિંકુ હું બનાવતી છે?
એ નાનો ભૈયો છે, ભૈયો ભૈયો.
ભજીયાનો લોટ એ કરતી છે ને આ બાજુ બટાકાના ચીરા તે બી તો હરકા પાડતા આવડતા.
લે તો રાકેશ પાડતા તું મન ના આવડતો, મન ખાતાય તો તાવડે લે.
અરે સારું બી જત.
લાવ પેલા ભૈયા બાજુ લઈ જાવ. લાવ લાવ લાવ.
ઓહો ઓહો, એવું કરે ભાઈ.
તો ફ્રેન્ડ, રાકેશ બીજી ઘરવાળી લઈ આવવાનો છે, ખાવાનું બનાવીને ખવડાવે. મેં ખાવાનું બનાવીને નહીં ખવડાવતી, એટલે એ હરેશભાઈને એ લોકો પ્લાન કરે છે કે આપણે ખાવાનું બનાવવા વાળીને બીજી લાવું.
મને ને રિંકુને ખાવાનું નહીં બનાવતા આવડતું એટલે જોઈ લો, રિંકુ બનાવે છે ભજીયા, રાકેશ બટાકું કાપે છે.
રીંકુના પગ દેખાય છે.
રીંકુના બી પગ દેખાય છે. રિંકુ બેસન તૈયાર કરતી છે. આ છે ભૈયું, ભૈયું.
એ
હે, તને બી બીજી મામી જોયેલા મમ્માને. હે હે એવું મારીશ માર ખાવાનો જ્ઞાન બફારતો હોય તો એનો કયા છે
આ કેને આ કેને
નહીં તો ના થયો.
ખને પૂરી થઈ બેન જ કાકના નાખી પાલે તેનું ડીમાં તો તેનું દેખા ચોરી બીક લાગે. તો આપણા ભજીયા બનવાની તૈયારી થઈ ગઈ છે. ભજીયા બનાવતા છે રિંકુ, જોઈ લો. કોને કોને ખાવું છે તે મને કોમેન્ટમાં કહેજો. હજુ તેલ બરોબર ગરમ નહીં થયું એટલે બે પૂરી બનાવીને જોતા છે. તેલ ગરમ થાય બરોબર એટલે બનાવીને ચાલુ કરી દેશું.
મસ્ત આવે પણ
જો કેટલા મસ્ત ફૂલા. આ છે ફ્રી ફાયર લવર. મારા હસબન્ડ આવ્યા છે ભજ્જુ ખાવા, ટેસ્ટ કરવા કે કેવું બન્યું છે. મસ્ત ભજ્જુ ચાખી જો.
બટાકા સુડિયા ના તે બી મન કરજો.
હા, બટાકું કાચું છે કે તે બી કહેવાનું.
મેં કેવો તરા
પાલ્યા હું આમને સોટાઈશ, ફૂકી જ ન ખાજે હજે. ખનો છે.
હા, કાસા લાગતો.
કચા સે તો તું અહીંયા જાડા જાડા ફફડાવ્યા પછી.
થોડા થોડા કાચા છે, હજુ થોડાક શેકાવું જોઈએ. હા, પાતલા કાપનારા હતા, જાડા કાપનારા તો ખાંડો જાડિયા જાડિયા કાપી તા ભે તું કા
ના, એટલા બધા નો મજાક ઉડાવે આપે ચાલે.
નાતરા મસ્ત કે હેવી બહુ ખતરનાક તીખું લાગે. ડુંગળી બી તીખી જ છે. આ
મજા આવે, વિડીયો બનાવે.
બહુ ફૂકો ખાને ભજીયો ખાવાના ભજીયું ભજીયું ને પૂરી.
લે ના.